congress નેતા jaynarayanvyasની પત્રકાર પરિષદ યોજાઈ હતી. જયનારાયણ વ્યાસે સીધા સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે આજે સુરતનો હીરો ઉદ્યોગ મંદીમાં છે. યુક્રેન યુદ્ધ અને અમેરિકા ટેરિફની સ્થિતિ વચ્ચે ઉદ્યોગ મંદીમાં ચાલી રહ્યો છે. આ મંદી આજકાલની નથી, વર્ષ 2019થી આ મંદી ચાલી રહી છે. અત્યારે કારીગરોને રોજગારી નથી મળી રહી. 75 રત્ન કલાકારોએ આપઘાત કર્યાના દાખલાઓ છે. રાજ્ય સરકારે ડાયમંડ વેલફેર બોર્ડની રચનાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ કર્યું નહીં. સુરતમાં ડાયમંડ બુર્જ બનાવવામાં આવ્યું. ડાયમંડ વર્કર એસોસિએશનની પણ માંગણી હશે. ટેરિફથી હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો બેરોજગાર બનશે. રત્ન કલાકારોના બાળકો માટે શિક્ષણ સહાય આપવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ સરકારે સહાય નથી આપી. રત્નદીપ કલ્યાણ યોજના હેઠળ 1200 કરોડની જાહેરાત કરી હતી, તેમાં ફક્ત 6 લોકોને લાભ આપ્યા પછી લાભ આપવામાં આવ્યો નથી. ડાયમંડ વર્કર માટે વિશેષ પેકેજ જાહેર કરવામાં જયનારાયણે માંગ કરી છે.
સુરતમાં એક મોટી આપત્તિ આકાર લઈ ચૂકી છે. સ્થળાંતર થશે. રાજસ્થાન, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના રત્ન કલાકારો એક વખતે હિજરત કરીને પાછા વતનમાં જતા રહેશે તો ફરી પાછો આ ઉદ્યોગમાં પાછી તેજી આવશે. આ તેજી તો આવશે, આજે નહીં તો 2 વર્ષ પછી આવશે. ત્યારે એ વખતે આપણી પાસે કારીગરો નહીં હોય, કારણ કે કારીગરો બધા માઇગ્રેટ થઈ ગયા હશે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ ન થાય, કમસે કમ રાજ્ય સરકાર એની નોંધ તો લે. રાજ્ય સરકારમાંથી રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી સુરતનું પ્રતિનિધિત્વ કરે છે અને ડાયમંડ જ્વેલરી બંનેનું. એ બજારમાં 50% ટેરિફ આવ્યો. તમે તો you are well enlightened lot, એટલે તમને ખબર હશે કે પરમ દિવસે ટ્રમ્પે બીજો એક ફતવો બહાર પાડ્યો છે, જેમાં ઓફશોર જે લોકો કરે છે પોતાનું જોબ વર્ક, એના ઉપર 25% ટેક્સ નાખ્યો છે. એટલે આપણા IT ઉદ્યોગથી માંડીને જ્વેલરી જેનું ઓફશોર કામ ઓફલોડ થાય છે કે અમેરિકામાં જોબ લોસ થાય છે, એને કોમ્પેન્સેટ કરવા માટે ટ્રમ્પ સરકારે 25%નો ટેક્સ નાખ્યો. એટલે 50% ટેરિફ, 25%નો ટેક્સ. અને હજુ ટ્રમ્પે કહ્યું છે યુરોપિયન દેશોને સેકન્ડરી ટેરિફ નાખવા માટે કે અમારી માફક તમે પણ રશિયાનું ક્રૂડ ઓઇલ જે લોકો ખરીદે છે એ લોકોના ઉપર ટેક્સ નાખો તો ફાયદો પુતિનને કાબૂમાં કરવામાં થશે.